Vadodara શહેરના સોખડા સર્વિસ રોડનો એક તરફનો રોડ બંધ થઈ જતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. વડોદરા સોખડા સર્વિસ રોડનો એક તરફનો રોડ બંધ થતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. હાઈવેથી શહેર તરફ સર્વિસ રોડનો ઉપયોગ કરતા વાહન ચાલકો રોજ અટવાય છે. એક કિલોમીટર જેટલો ટ્રાફિક જામ થાય છે. સર્વિસ રોડનો એક તરફનો રોડ બંધ હોવાથી તકલીફ સર્જાઈ રહી છે. સર્વિસ રોડ પર વિકાસના નામે મસમોટો ખાડો ખોદ્યો છે. સોખડા ગામ તરફ જતા વાહનો અટવાયા છે. છેલ્લા છ મહિનાથી બ્રિજ નીચેનો સર્વિસ રોડ બંધ છે. ઇમરજન્સી માટે જતું વાહન પણ ટ્રાફિક જામમાં ફસાયું છે. રિપેરિંગનું કામકાજ ચાલતું હોવાથી તકલીફ પડી રહી છે. સ્થાનિક તંત્ર દ્વારા ગોકળગાયની ગતિએ કામગીરી ચાલતી હોવાથી અવરજવર કરતા લોકોને તકલીફ પડી રહી છે. આટલા મહિનાઓ થઈ ગયા છતાં પણ સમારકામમાં કોઈક પ્રગતિ નથી. ખાડા ખોદીને મૂકી દેવામાં આવ્યા છે, જેથી લોકોને રોજ પરેશાની ભોગવવાનો વારો આવી રહ્યો છે. આ કામગીરી પૂર્ણ થતાં કેટલો સમય લાગશે તે એક સવાલ ઊભો થયો છે. રોજિંદી અવરજવર અને નોકરિયાત વર્ગ માટે સર્વિસ રોડ બંધ થઈ જતા મુશ્કેલીઓ પડી રહી છે.